હવે જાન્યુઆરીથી મેં શરૂ કર્યું પાછા પ્રશ્ન સાંભળવા. તો આ પ્રશ્ન છે ને વચનામૃત 90 બે કરાવી દે.
તો દાનનું લઉં કે આ લઉં?
આમાં તો એક જ શબ્દ છે, એક જ લીટીનું વચનામૃત છે.
કયું?
95 9 95.
શું?
સર્વગુણા તે સમ્યક એટલું જ છે.
હા,
એટલે શું એ સમજ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. એટલે આ પત્રમાં છે ને બ્રહ્મચારીજીને કોઈ પૂછ્યું હશે કે મારે દાન કરવું છે, અને એ ભાઈ ઘણીવાર શાસ્ત્ર વાંચ્યા ને એટલે એવું લખે મારે સુપાત્ર દાન કરવું છે. એટલે બ્રહ્મચારીજી તો પૂરા અભ્યાસી હતા, અને જોગાનુયોગ ત્યારે જ હરિવંશ પુરાણ ગ્રંથ વંચાતો હતો અગાસમાં, બ્રહ્મચારીજી વાંચતા હતા. એટલે બ્રહ્મચારી લખે છે કે ગઈકાલથી અહીં આંબેલની ઓળી ચાલે છે, એટલે ક્યાં? અગાસમાં આ પત્ર લખ્યો ત્યારે. અને બ્રહ્મચારીજી કહે છે કે હરિવંશ પુરાણ સાંજના સભા મંડપમાં વંચાય છે. આ હરિવંશ પુરાણ ગ્રંથ વચનામૃત કરતાંય મોટો છે. દિગંબરી સાધુનો 800 વર્ષ પહેલાં જૂનો ગ્રંથ લખાયો છે. વડવામાં છે આ મૂળ ગ્રંથ, એકવાર મેં કાઢેલો, એમાંથી વાંચેલું. એ લખ્યું છે એણે કે દાન ક્યાં અપાય, એ બ્રહ્મચારીજી એનું વિશ્લેષ વિવેચન ત્યાં આગાસમાં કરે છે. અને આ ભાઈએ પ્રશ્ન પૂછ્યો છે કે મારે સુપાત્ર દાન આપવું છે. એટલે બ્રહ્મચારી કહે છે આ શાસ્ત્રમાં આમ લખ્યું છે કે તમે ક્યાં આપો છો દાન. એટલે બ્રહ્મચારીનું વાંચન એટલું વિશાળ હતું કે બધું ખબર હોય એને, આગમનું કાંઈ પણ. સમ્યક દર્શન સહિત મુનિપણું પાળનાર ઉત્તમ પાત્ર. એટલે જેને આપણે દાન આપીએ છીએ એ સમકીતી હોય, આ ઉત્તમ પાત્ર કહેવાય. સમ્યક દર્શન સહિત શ્રાવક વ્રત પાળનાર મધ્યમ પાત્ર. એટલે હજી દેશ વિરતિ છે, સંસાર છોડ્યો નથી હજી, પણ સમકિત છે, આ મધ્યમ પાત્ર. અને વ્રત વિનાના સમ્યક દર્શનવાળા જીવોને જઘન્ય પાત્ર ગણવા માટે વ્રતય નથી કાંઈ, દીક્ષા તો લીધી જ નથી, વ્રતય નથી, દેશ વિરતિ નથી, પણ સમકિત છે, સાચી શ્રદ્ધા છે, આ એ સુપાત્ર દાન કહેવાય. જઘન્ય, મધ્યમ અને ઉત્કૃષ્ટ. પછી આગલે વખતે આપણે ઘાટકોપર મંદિરમાં લેશું. હવે તો મહાવીર જયંતિ આવશે, એટલે મને લાગે હવે તો પાંચમ પછી આવશે.
15 દિવસ.
15 નહીં, પાંચમમાં તો મહાવીર જયંતિનું વાંચવાનું ને, અને પછી તો કુપલના દેહ વિલયનું વાંચવાનું. એટલે આ તો પછી આવશે એકાદ મહિના પછી, એટલે તમને હમણાં કહી દઉં આ. એટલે સમ્યક દર્શન સહિત મુનિપણું પાળનાર ઉત્તમ પાત્ર, એટલે સાલી સાદી ભાષામાં કોઈ સાધુ હોય અને સમકીતિ છે, આ ઉત્તમ પાત્ર કહેવાય. તો આપણને કેમ ખબર પડે સમકીતિ છે? ખબર પડે આપણામાં મુમુક્ષ હોય તો ખબર પડે. આપણે દોરોને માદુળ લેવા ગયા હોય તો ન ખબર પડે, આપણે આત્મા માટે ગયા હોય તો ખબર પડે. સમ્યક દર્શન સહિત શ્રાવકવત પાળનાર મધ્યમ પાત્ર, એટલે એવો કોઈ શ્રાવક હોય, સમકીતિ છે, વ્રત એ લીધા છે પણ દીક્ષા નથી લીધી હજી, તો આ મધ્યમ પાત્ર. સમ્યક દર્શન છે એ કોઈ વ્રત નથી, ગૃહવાસમાં છે, આ જઘન્ય પાત્ર. પણ એટલે મુખ્ય જરૂરિયાત શું છે સુપાત્ર દાન માટેની? કે લેવાવાળો સમકીતિ હોવો જોઈએ. જો સમકીતિને વ્રત પણ છે તો ઉત્કૃષ્ટ. દેશ વ્રત છે, થોડાક જ વ્રત છે પણ ઘરબારી છે આપણી જેમ, તો મધ્યમ પાત્ર. અને વ્રત એ કોઈ છે જ નહીં પણ સાચી શ્રદ્ધા છે તો આ જઘન્ય પાત્ર. હવે આ નથી તો સમકિત નથી અને દીક્ષા લઈ લીધી, અથવા શ્રાવક છે સમકિત નથી અને અમુક નિયમ પાળે છે કે રાત્રિ ભોજન નથી કરતો, કે ચૌદશ પાળે છે, આઠમ પાળે છે, તો શું થાય? વ્રત નિયમ પાળનાર પણ મિથ્યા દ્રષ્ટિ જીવને ભક્તિપૂર્વક દાન દેનાર કુભોગ ભૂમિ કે કુમનુષ્ય પુણ્ય બાંધે. એટલે હલકી ગતિમાં જાય. આપણે એમ થાય દાન આપીએ તો પુણ્ય થાય, દાન આપે તો પાપ થયું એમ. કેમ કે ધર્મ સમજીને આપ્યું તમે, એટલે તમે અધર્મને અનુમોદન આપ્યું. એક અસદગુરુને તમે સદગુરુ કહો, એક સદધર્મ નથી અને તમે સદધર્મ કહો, અને સતદેવ નથી અને તમે સતદેવ કહો. આ અનંત અનુબંધી કષાય છે, 459માં કૃપાળુદેવે લખેલું છે. એટલે ધર્મ સમજીને દાન આપ્યું. આ કુભોગ ને કુમનુષ્ય યોગ પિંડ બાંધે, એટલે હલકી ગતિમાં જાય. ભીલને ઘરે જન્મે, માછીમારને ઘરે જન્મે, ચાલતા શીખે એટલે હરણ મારવા માંડે તરત જ. દુબઈના શેખને ઘરે જન્મે એટલે માંસાહાર કરે. તો દાન કરવાનું જ નહીં, કરવાનું કોને? અનુકંપા દાન. બાડા બોબડા લોડા લગ્ન. એટલે આમાં એવું છે કે અનુકંપા બુદ્ધિએ ખાલી અનુકંપા દાન દેનાર પુણ્ય બાંધે, દયાની લાગણી પોષ માટે કે મારો લોભ ઘટે. પ્રભુજી કહેતા બધું કરવાનું, આટલું મેળવણ નાખજો કે છૂટવા માટે કરું છું, બંધાવવા માટે નહીં. નાનામાં નાની ક્રિયા ના નથી, છૂટવા માટે કરું છું, હું એને મદદ કરવા માટે નહીં, મારો લોભ ઘટે એટલે હું દાન કરું છું. એટલે બાડા બોબડા લુલા લંગડાને મદદ કરો તમે, કે અબોલ પ્રાણીને, કૂતરા ગાય ભેંસને, તો એમ એનો એકાંત નિષેધ નથી. આ માર્ગાનુસારીનો ગુણ છે શ્રાવકનો, એટલે એનો લોભ ઘટે.
એ દાનની છૂટ છે, પણ ધર્મ સમજીને નહીં. એટલે હું પાંજરાપોળમાં જઈને ગાયને ઘાસ આપું કે કબૂતરને ચણ આપું એટલે ધર્મ ન થઈ જાય કાંઈ, મારો લોભ ઘટે ખાલી. ધર્મ તો આપવાવાળો અને લેવાવાળો સમકીતિ હોય, અથવા આપવાવાળો નથી, આપણે નથી, પણ સામે સમકીતિ છે પાત્ર લેવાવાળો, તો ધર્મ થાય. એટલે આપણે માટે સાવ સહેલામાં સહેલું શ્રીમદ રાજચંદ્ર વચનામૃત છપાઈમાં પૈસા આપવાના. એટલે સુપાત્ર દાનનો મહિમા બહુ મોટો છે. અને આપણામાં મુમુક્ષતા ન આવે ત્યાં સુધી આપણે સામેવાળા જ્ઞાની છે કે નહીં ઓળખી જ ન શકીએ, આપણે પાત્ર છે કે નહીં. એટલે સામેવાળાને માપવાના નથી, આપણે મુમુક્ષતા કેળવવાની છે. એટલે હું આત્મા માટે ગયો છું ક્યાંય પણ, તો હું ફસાવ નહીં. હું દોરો લેવા ગયો છું, માદળિયું લેવા ગયો છું, ગ્રીન કાર્ડ માટે ગયો છું, પાસપોર્ટ માટે ગયો છું, લગ્ન થાય એટલે ગયો છું, સંતાન થાય એટલે નવો ફ્લેટ લેવો છે, ફેક્ટરી માટે ગયો છું. એટલે ફસાવાનો જ ગુરુજીને કહેશે આમ કર, મંત્ર જાપ, એટલે ફળ મળશે. આ ધર્મનો ભાગ છે જ નહીં, ધર્મનો ભાગ છે જ નહીં. એને દોરો આપે, માદળિયું આપે, મંત્ર આપે, ભક્તામરની કડી આપે. આ વિતરાગનો ધર્મ નથી. આ માનતુંગ આચાર્ય મહારાજને મંજૂર નથી ભક્તામર રચ્યો એને. માંદો પડે કોરોના એટલે ઉવસગર બોલવા માંડે. આ ભદ્રબાહુ સ્વામીને મંજૂર નથી. આ પાછળથી બધું થૂકે કાગળ ચોંટાડેલા છે. ગોપાલદેવે એક લાઈનમાં કહી દીધું, દેવી દેવીની તુષ્માન તને શું કરશું? દેવી દેવી ન આવે વચ્ચે. વિતરાગત દેવ. પત્ર નંબર 578 જૂનીમાં અને નવીમાં 702. પત્ર સુધા બોધામૃત ભાગ 3. વ્યવસ્થિત આગમની રીતે ખુલાસા કર્યા હોય બ્રહ્મચારીજી, કા પ્રભુશ્રીજીએ કરાવડાવ્યા હોય કા કુપાલદેવે કરાવડાવ્યા હોય.